નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. હરિદ્વારના મનસા દેવી મંદિરમાં વહેલી સવારે ભાગદોડ થતાં 6 ભક્તોના મોત થઈ ગયા છે અને અનેક લોકો ઘાયલ થયા છે. હરિદ્વારમાં મનસા દેવી મંદિર રોડ પર મોટો અકસ્માત સર્જાયો છે. અહીં રોડ પર અચાનક high voltage electric power wire પડતા અંધાધૂંધી મચી ગઈ હતી. આ ઘટના બાદ ત્યાં હાજર શ્રદ્ધાળુઓમાં ભાગદોડ મચી ગઈ હતી. અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા છે. ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. ગઢવાલ ડિવિઝનલ કમિશનર વિનયશંકર પાંડેએ ન્યૂઝ એજન્સી એએનઆઈને જણાવ્યું હતું કે હરિદ્વારમાં મનસા દેવી મંદિરમાં ભારે ભીડ એકઠી થયા બાદ ભાગદોડ મચી ગઈ હતી. આ ભાગાભાગીમાં 6 લોકોના મોત થયા હતા. હું ઘટના સ્થળે જવા રવાના થઈ ગયો છું. ઘટનાના વિગતવાર અહેવાલની રાહ જોવાઈ રહી છે. મળતી માહિતી અનુસાર રવિવારે હરિદ્વારમાં મનસા દેવી મંદિર રોડ પર અચાનક હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રિક વાયર પડી ગયો હતો, જેના કારણે ગભરાટ ફેલાયો હતો. આ ઘટના બાદ ત્યાં હાજર ભક્તોમાં ભાગદોડ મચી ગઈ હતી. ભાગદોડમાં 6 લોકોના મોત થયાના અહેવાલ છે. માહિતી મળતા જ પોલીસ અને વહીવટી ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ અકસ્માતને કારણે વિસ્તારમાં ગભરાટનો માહોલ છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર સવારના દર્શન દરમિયાન આ અકસ્માત થયો હતો, જ્યારે મંદિર પરિસરમાં ભીડનું દબાણ અચાનક વધી ગયું હતું. ઘણા લોકો લપસીને પડી ગયા અને અન્ય ભક્તો તેમના પર ચડવા લાગ્યા. મંદિર વહીવટીતંત્ર અને પોલીસે તત્પરતા દાખવી અને ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડ્યા. પોલીસે કહ્યું કે પરિસ્થિતિ હવે નિયંત્રણમાં છે, પરંતુ અકસ્માતને કારણે સમગ્ર વિસ્તારમાં અરાજકતાનું વાતાવરણ છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભીડ વ્યવસ્થાપનમાં થયેલી ભૂલની તપાસ કરવામાં આવી રહી છે અને સીસીટીવી ફૂટેજના તપાસવામાં આવી રહ્યા છે. આ અકસ્માત સમયે મંદિરમાં હજારો ભક્તો હાજર હતા, જેનો દૂર દૂરથી દર્શન માટે આવ્યા હતા. દરમિયાન ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આ ભાગદોડ પર દુઃખ વ્યક્ત કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમણે લખ્યું છે કે હરિદ્વારમાં મનસા દેવી મંદિર રોડ પર થયેલી ભાગદોડ અંગે ખૂબ જ દુઃખ દુઃખદ સમાચાર છે. એસડીઆરએફ, સ્થાનિક પોલીસ અને અન્ય બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને રાહત અને બચાવ કામગીરીમાં રોકાયેલી છે. હું આ સંદર્ભે સ્થાનિક વહીવટીતંત્ર સાથે સતત સંપર્કમાં છું અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. હું તમામ ભક્તોની સલામતી માટે માતા રાણીને પ્રાર્થના કરું છું. Botad Dastak news, LD Makwana, Botad.